જે વાતાવરણ છે તેમાં વિદ્યાર્થીઓને અત્યારે ખાનગી સ્કૂલમાંથી છોડી મૂકવામાં આવ્યા છે. જે ભારે વરસાદને લઈ ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. તેની વચ્ચે શાળામાંથી બાળકોને રજા આપી દેવાઈ છે. પાટણ શહેરમાં મુશળધાર વરસાદ સાથે જ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા. આનંદ સરોવર વિસ્તાર બેટમાં ફેરવાયો છે. પાટણના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખાનગી સ્કૂલોએ હાલ વિદ્યાર્થીઓને ઘરે મોકલી દીધા છે. વરસાદનું પ્રમાણ વધે તે પહેલા જ વિદ્યાર્થીઓને સુરક્ષિત રીતે ઘરે પહોંચી જાય તે માટે અત્યારે વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. તો પાટણના આ દ્રશ્યો છે. વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એક તરફ હવામાન વિભાગે જે આગાહી કરી હતી તેની વચ્ચે પાટણમાં આજે સવારથી જ વાદળછાયું વાતાવરણની વચ્ચે મેઘરાજાની સવારી આવી પહોંચી. મેઘરાજાએ પાટણમાં આજે ધબધબાટી બોલાવી છે. મુશળધાર વરસાદ વરસતા શહેર અને ગ્રામ્ય વિસ્તારો પાણી પાણી થયા છે. પાટણના આ દ્રશ્યો છે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે.
વહેલી સવારથી ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપ દ્રશ્ય દેખી રહ્યા છો, આ પાટણના બીએમ હાઈસ્કૂલ વિસ્તારના દ્રશ્યો છે, તમે જોઈ રહ્યા છો ઢીચણસમા પાણી ભરાય છે અને લોકો છે તે હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. એટલે કહી શકાય કે વીજળીના કડાકા ભડાકા સાથે વહેલી સવારથી જ ધોધમાર અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે પાટણ જિલ્લાના જે શહેરના જે તમામ નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાય છે. બાઇક ચાલકના પણ દ્રશ્ય જોઈ રહ્યા છે, તે પોતાનું બાળક છે તે સ્કૂલેથી લઈને આવી રહ્યું છે. એટલે કહી શકાય કે બાઇકના ટાયર પર પાણીના અંદર હાલ ડૂબાઈ રહ્યા તેવા રીતના દેખાઈ રહ્યા છે. કહી શકાય કે આ વિસ્તાર આ વિસ્તારની અંદર મોટી શાળા આવેલી છે, ખાનગી શાળા આવેલી છે, તેને પણ સૂચના કરી દીધી છે તમામ વાલીઓને કે તમામ બાળકોને તે ઘરે વહેલા લઈ જાય. કહી શકાય કે જે રીતના અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે પાલિકાની ક્યાંક પોલ પણ ખુલતી હોય તેવું દેખાડ્યું છે. કેમ કે ચોમાસા પહેલાં પ્રી મોન્સૂનની જે કામગીરી કરવામાં આવતી હોય છે તે કામગીરી ખાલી હાલ તો કાગળ પર જ દેખાતી હોય તેવા દ્રશ્યો છે. આપ જોઈ રહ્યા છો તમામ વાલીઓ છે તે પોતાના બાળકોને છે તે સ્કૂલેથી લઈને આવે છે. તમને એક દ્રશ્ય પણ બતાવીશ. એક વાલી છે તે વાલી પોતાના બાળકને લઈને આવી રહ્યું છે અને તેનું વાહન છે તે બંધ પડ્યું છે અને બાળક અને વાલી તે પોતે હાલ ચાલતા આવી રહ્યા. આપણી સાથે એક વાહન ચાલક છે, એમના જોડે વાત છે. કાકા, કયો વિસ્તાર છે
અરે ગુંગળી તળાવ કહેવાય, આમાં આનંદ સરોવર.
અને કેવું પાણી ભરાયું છે?
પાણી બહુ ભરાણું છે અને છોકરાઓ બધા હાલ બીએમ હાઈસ્કૂલની અંદર જ છે, બરાબર.
અને
જે સાધન જે સગવડ છે એ લોકો નીકળ્યા છે, બાકી બધા અંદર જ છે છોકરાઓ.
અને પાણી બહુ ભરાયું છે, કેટલું ભરાયું છે?
પાણી બહુ ભરાણું, બે ત્રણ એક્ટિવા તો ઊંધા મરી ગયા.
એવું અને ઢીચણ સમા પાણી ભરાય છે અને ઢીચણ સમા પાણીના અંદર વાલીઓ છે તે પોતાના બાળકોને શાળાથી લેવા જઈ રહ્યા છે અને કહી શકાય કે નીચાણવાળા વિસ્તારના અંદર હાલ પાણી ભરાવાના કારણે જનજીવન પર હાલ તો અસર દેખાતી હોય તેવું દેખાઈ રહ્યું છે.
આટલું આટલું હશે, ત્રણ બે.
AZAZ Mansuri, A B P Asmita, Patan. Patan વહેલી સવાર.
તો પાટણ શહેરમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ પાટણમાં જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેના કારણે અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. ઘૂંટણસમા પાણી ભરાતા અનેક વિદ્યાર્થીઓ પણ ફસાયા છે. તો આપણી સાથે ધારાસભ્ય કિરીટભાઈ પટેલ જોડાઈ ગયા છે. કિરીટભાઈ, જે રીતે પાટણમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, કેટલા વિસ્તારો જળમગ્ન થયા છે, કેવો વરસાદ છે ને લોકોના હાલ બેહાલ બન્યા છે? કિરીટભાઈ.
તો હાલ તો વરસાદ બંધ થઈ ગયો છે, પણ વધુમાં વધુ એક કે બે ઇંચથી વધુ વરસાદ પડ્યો નથી. પરંતુ સામાન્ય એક કે બે ઇંચ વરસાદની અંદર પાટણની અંદર દર વર્ષની જેમ જે જે જગ્યાએ રેલવે નાળા હોય કે નીચાણવાળા વિસ્તાર, બીએમ હાઈસ્કૂલ હોય, આ તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે અને પાણીનો નિકાલ કરવામાં નગરપાલિકાનું તંત્ર સદંતર નિષ્ફળ રહ્યું છે. રોડ ઉપર પણ ખાડાઓ અને ભુવાઓ પડ્યા છે. એટલે માત્ર આટલા એક કે બે ઇંચ વરસાદની અંદર પાટણની જો આવી પરિસ્થિતિ થતી હોય તો દસ કે પંદર ઇંચ વરસાદ બીજા ભરૂચ કે સુરતની જેમ વરસાદ જો ખાબક્યો હોત તો પાટણની આજે પરિસ્થિતિ શું થાત એ બહુ વિચારવા જેવો પ્રશ્ન છે. એટલે એબીપીના માધ્યમથી હું નગરપાલિકાના તંત્રને પણ વિનંતી કરું છું કે લોકોની સુખાકારી માટે જ્યાં જ્યાં જગ્યાએ પાણી ભરાય છે, જે લોકો હેરાન થાય છે, આ બાબતે સત્વરે કાર્યવાહી કરવી જોઈએ અને ભવિષ્યની અંદર આ બાબતો ધ્યાને રાખી અને પ્લાનિંગ કરવું જોઈએ.
ચોક્કસ કિરીટભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો પાટણમાં માત્ર બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને તેના હાલ જે બેહાલ બન્યા છે, જેના કારણે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે પાણીમાં ધોવાઈ ગઈ હોય તેવું ક્યાંક લાગી રહ્યું છે. આગળ વાત કરીએ.